કેમ છે યુટ્યુબ ફેમિલી? બધું મજા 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 એવું આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે સૌને નવા વર્ષના સૌને રામ રામ અને જય સિયારામ. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે તમને નવું વર્ષનું શૂટિંગ આખું બતાવશું અમે ને ત્યાં જઈશું એ આપણે તો આગળ વિચાર કરશું પછી. તો તમે અમારા કન્ટિન્યુઅર બ્લોકમાં રહેજો. ને આજે હું મારા કાકાની વાડીએ હતો, હજી ત્યાં ઘરે જઈશું. ઘરે જઈને આગળ તમને જોઈ શકો, આ ડુંગળી છે મારા કાકાની ને આ નારિયેળી, આવું નારિયેળી છે. તો આપણે અત્યારે તો નારિયેળીના ગામમાં લઈ વાડીએ આવ્યા છીએ. કામ હતું તે ગામમાં જતા. આ ડુંગળી છે. આજે નવું વર્ષ છે, અંદર ફરવા જવાનું છે, તો હજી તો તૈયાર થવું પડશે. 10-12 જણા છે, ગોરકા જાય છે. કેમ છે? મેરિયાણાનો ગેટ આવી ગયો છે, છોકરા આવે છે. જોઈ શકો, અમારા ફેમિલી છે આંધી, એ આઈલી આવે છે.
હાલો,
જોઈ શકો છો, આપણે વીડિયો બનાવતા રહીએ છીએ અને ગાડી રિવર્સ મારવી પડે વીડિયો બનાવવા માટે.
તમારે પરવીનભાઈ છે દ્વારકા સુધી.
આ ભરતભાઈ છે, આ ભાવેશભાઈ છે. કઈ આવતું ને વાંહે કેજો. તો અમે વીડિયો બનાવીએ છીએ, તો આમાં સપોર્ટ આપતા રહેજો.
ઓલાને તો ઉતરવા દે ભરત, આવતો તો ભાઈ આગળથી. ઓલું લૂજું આગળ ને આવ.
તો અહીંયા તળાવ ભરાયેલું છે. કેવું તળાવ હોય કોને ખબર, પાણી તળાવ ભરેલું છે. અહીંયા ડુંગળી છે. બધા હેલા આવે છે, આપણે જોઈ શકો છો. આ રોડ છે, આ મેરિયાણે જવાય અને આ સાઈડ ગોરકા જવાય.
આ જંગલ છે અહીંયા. ભરતભાઈ કંઈક બોલતા હોય.
આગળથી વિડીયો ઉતારે છે. પછી માઇક હાથમાં પકડેલું છે. અવાજ આવે કે આમાંથી આગેથી? હે? આમેથી તે આવતો તો.
હમણાં.
હેપી ન્યુ યર બધાયને. Happy new year. Ram Ram, Sitaram. બોલતી નથી, બધા બોલતા પછી હું ન બોલી. તો બધાને નવા વર્ષના રામ રામ. અમે જઈએ છીએ ગોરકા હાલીને. તો બધા આવજો.
હેલો, અમારી સાથે ગયા, તમારી સાથે હાલો.
કષ્ટભંજન દેવનું મંદિર છે. જો અહીંયા પૂગી ગયા છીએ ગોરકામાં. તમારે બધાને આવો હોય તો આવજો. હજી અડધે પૂરા છે. ભોળાનાથના મંદિરે પૂગી ગયા છે. હમણાં પૂગી ગયા છો. 1 કિલોમીટર આગું છે. તો બધાને બહુ તડકો લાગે છે, તો ધીમે ધીમે હાલા છે.
યુટ્યુબ ફેમિલીને મારા તરફથી.
અહીંયા મહાદેવનું મંદિર છે અને આપણે ઘણી ફેરે આ વિડીયો લીધો છે. તો આજે આપણે મહાદેવના મંદિરે જવાનું નથી, ડાયરેક્ટ ગોરકા વ્યુ જવાનું છે. તો કન્ટિન્યુ આપણે ગોરકા જઈને મળશું હવે. Thank you. તો આપણા વિડીયોને સપોર્ટ આપતા રહેજો, લાઈક દેજો અને શેર કરતા રહેજો. અને જો છોકરામાં આંધા હેલાવે છે, બહુ આગા છે, કેમ કે હું આગળ વી આવ્યો છું. મારે મેં કીધું મહાદેવનું મંદિરનું આપણે લોકેશન થોડુંક આપી દઈએ, એટલે અહીંયા મહાદેવનું મંદિર છે. આપણે શ્રાવણ મહિનામાં આવ્યા હતા, એટલે અત્યારે તો જવાનું થતું નથી, કેમ કે ગોરકા જવાનું છે ને, એટલે તો આપણે વિડીયોને ચાલુ રાખશું. હવે ડાયરેક્ટ ગોરકા મળશું આપણે આગળ. કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે દ્વારકાથી હવે પાછા જઈએ. મારા પરવીનભાઈની સાયકલ મંદિરેથી પાછા જઈએ. હવે આપણે જઈએ ઘેર. અમારા પરવીનભાઈની સાયકલ ભાગી છે.
હાલો, તમારે અહીંથી સાયકલ ઉતરવાનું?